નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાનું ગોવિંદ ગુરુ તાલુકો બનતા ધારાસભ્ય મહેશ ભૂરિયાએ ભાજપના રાજકીય આગેવાનોનો આભાર માન્યો.
દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા દેશના ગૃહ અને સહકારિતા વિભાગના મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના પ્રમુખ CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી માન્ય રત્નાકર સાહેબ અને દાહોદ જિલ્લાના અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને અમારા જિલ્લા અધ્યક્ષ એવા સ્નેહલભાઈ દરિયા સાહેબ, પૂરી ટીમ થકી આજે અમારી ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ નવીન લીંબડી તાલુકાની જે રચના કરવામાં આવેલ છે અને નવો તાલુકો મંજૂર કરવામાં આવેલ છે, તે માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ઝાલોદ તાલુકાના ધારાસભ્ય તરીકે મારી જનતા જનાર્દન વતી ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. અમારા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારા CR Patil સાહેબ પ્રદેશ અધ્યક્ષ, એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સંગઠનના મહામંત્રી રત્નાકર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા યશસ્વી સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારા જિલ્લાના અધ્યક્ષ સ્નેહલ દરિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઝાલોદ તાલુકાના જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને તમામ સમાજના અમારા માતા પિતા તુલ્ય સૌ વડીલોનો, વેપારી મહાજનનો અને સૌ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દેશની સરકાર, રાજ્યની સરકારે નવરચિત ભગવાન ગોવિંદ ગુરુના નામથી તાલુકાની રચના કરવામાં આવેલ છે. ઝાલોદ તાલુકાની જનતાએ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિત શાહ સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સાસા દિલથી બધાએ ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવી છે અને આવનાર સમયની અંદર ઝાલોદ તાલુકાનો, બંને તાલુકાનો સરખો વિકાસ થાય, પેરેલલ વિકાસ થાય, એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હંમેશના માટે મારી જનતાનો વિકાસ તેના માટે દેશની સરકાર, રાજ્યની સરકારની, બંને સરકારની ગ્રાન્ટો મારા તાલુકામાં વપરાય એના માટે હંમેશના માટે જાગૃત રહી કામગીરી કરીશ. આજે બંને સરકારો અને પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું અને ઝાલોદની જનતા અને નવરચિત લીંબડી તાલુકાની જનતા હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે. Thank you. Bharat માતા કી જય.
કંબોઈધામ ખાતે ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનવાની ખુશીમાં કાર્યક્રમ યોજાયો. ઝાલોદ તાલુકામાંથી વિભાજિત થઈ નવો ગોવિંદ ગુરુ લીમડી તાલુકોની રચના થતાં સમગ્ર આદિવાસી સમાજમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
આ અવસરને યાદગાર બનાવવા માટે કંબોઈ ધામ ખાતે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય મહેશ ભૂરિયા અધ્યક્ષ સ્થાને હાજર રહ્યા હતા. સાથે જિલ્લા તથા તાલુકા સભ્યો, સરપંચો અને મોટી સંખ્યામાં આગેવાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય મહેશ ભૂરિયાને ફૂલહાર પહેરાવી તમામ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા. ગોવિંદ ગુરુના નામ પરથી તાલુકાની રચનાને આદિવાસી સમાજે ઐતિહાસિક પગલું ગણાવી હર્ષ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભૂરિયાએ બંને તાલુકાઓમાં સહિયારો વિકાસ થશે તેવું જણાવ્યું હતું. તેમજ વધુમાં વધુ જણાવ્યું હતું કે હવે ગોવિંદ ગુરુ તાલુકો બનતા જનતાની સુખાકારી વધશે તેમજ સરકારી તંત્રના કામોમાં વેગ આવશે તેમજ ઝડપી કામગીરી થશે તેવું જણાવ્યું હતું. ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાની રચના માત્ર વહીવટી સુવિધા પૂરતી મર્યાદિત નથી, પરંતુ આદિવાસી સમાજના ગૌરવ, આસ્થા અને ઓળખ સાથે સીધી જોડાયેલી છે. ગોવિંદ ગુરુના સંઘર્ષ અને બલિદાનને યાદ કરતા લોકોમાં ગર્વ અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. આ પ્રસંગે વિવિધ આગેવાનો દ્વારા પણ નવા તાલુકાની રચના બદલ સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગામ ગામમાંથી મોટી સંખ્યામાં આવેલા લોકોના કારણે કંબોઈ ધામ ખાતે મેળાવડા જેવો માહોલ જોવા મળ્યો હતો. આમ ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાની રચનાથી દાહોદ જિલ્લાના આદિવાસી સમાજમાં આનંદની લહેર દોડી ગઈ છે અને આવનારા સમયમાં આ તાલુકો વિકાસ અને પ્રગતિ તરફ આગળ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.